જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ સ્પેશિયલમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું ઓગણચાલીસમું Vachanamrut, સર્વિકલ્પ નિર્વિકલ્પ સ્થિતિવાળાનું. સ્વામિનારાયણ હરે. સંવંત અઢારસો છોતેરના મહાસુદી ત્રીજને દિવસ Sriji maharaj શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષ હેઠે ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને બિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી ને માથે ધોળી પાગ બાંધી હતી ને પીળા પુષ્પના તવરા પાગમાં લટકતા હતા ને કાન ઉપર ધોળા ને પીળા પુષ્પના ગુચ્છ ખોસ્યા હતા ને કંઠમાં પીળા પુષ્પના હાર પહેર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ સર્વે મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે એક વેદાંતિ બ્રાહ્મણ આવ્યો હતો તેને પ્રશ્ન પૂછ્યો છે, તમે એક બ્રહ્માનું પ્રતિપાદન કરો છો ને તે વિના જે જીવ, ઈશ્વર, માયા અને જગત તથા વેદ, શાસ્ત્ર, પુરાણ તે સર્વને મિથ્યા કહ્યા છો, એ વાત અમને સમજાતી નથી તથા માન્યમાં આવતી નથી, માટે તમને પૂછીએ છીએ તેનો ઉત્તર કરો. તે વેદ, શાસ્ત્ર, પુરાણ, સ્મૃતિ અને ઇતિહાસ તેની સારખ્ય કરીને કરો, પણ કોઈક કલ્પિત ગ્રંથને વચને કરીને કરશો તો અમે તેને માનીએ નહીં, અને જો વ્યાસજીને વચને કરીને કરશો તો અમારા માન્યમાં આવશે. કેમ જે અમારે વ્યાસજીના વચનમાં દ્રઢ પ્રીતિ છે. પછી તે વેદાંતિએ ઘણી પ્રકારની યુક્તિઓ લગાવીને ઉત્તર કરવા માંડ્યો, પણ શ્રીજી મહારાજે તેમાં આશંકા કરી, માટે તે પ્રશ્નનું સમાધાન થયું નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે સાંભળો, એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છીએ જે એ તો પરમેશ્વરને ભજીને થયા જે મુક્ત, તેની સ્થિતિના બે ભેદ છે. જે મેરુ પર્વત ઉપર ઊભા જે પુરુષ તે જે તે તે મેરુ થકી ઓરા જે સર્વ પર્વત તથા સર્વ વૃક્ષ તથા પર્વત વૃક્ષનું આધાર જે પૃથ્વી તળ તે સર્વને પૃથકપણે દેખે છે, તેમ સર્વિકલ્પ સમાધિવાળા જે જ્ઞાની મુક્ત તે જે તે જીવ, ઈશ્વર, માયા તથા તેમનું આધાર જે બ્રહ્મા તે સર્વને પૃથક પૃથકપણે દેખે છે. અને વળી જેમ લોકાલોક પર્વત ઉપર ઊભા જે પુરુષ તે જે તે લોકાલોક પર્વતની ઓરા જે પર્વત તથા વૃક્ષ તે સર્વને એક પૃથ્વી રૂપે જ દેખે છે, પણ પૃથક પૃથકપણે દેખતા નથી. તેમ નિર્વિકલ્પ સમાધિવાળા જે મહામુક્ત તે જે તે જીવ, ઈશ્વર, માયા તેને એક બ્રહ્મ રૂપે કરીને જ દેખે છે, પણ પૃથક પૃથકપણે દેખતા નથી. એવી રીતે બે પ્રકારની સ્થિતિવાળા મુક્ત છે. તેની સ્થિતિને યોગ્ય કરીને એ સર્વનું સત્યપણું કહેવાય છે અને અસત્યપણું કહેવાય છે. અને સર્વિકલ્પ સ્થિતિવાળાના વચને વેદ, શાસ્ત્ર, પુરાણાદિક આવે છે તે સર્વેને સત્ય કહે છે અને નિર્વિકલ્પ સ્થિતિવાળાના જે વચન તે એ સર્વને અસત્ય કહે છે. પણ કાંઈ એ સર્વે અસત્ય નથી, એ તો એને નિર્વિકલ્પ સ્થિતિને વડે કરીને દેખાતા નથી માટે અસત્ય કહે છે. અને વળી જેમ સૂર્યના રથમાં જે બેઠા હોય તેને રાત નથી, પણ જે પૃથ્વી ઉપર રહ્યા તેને રાત દિવસ છે, તેમ નિર્વિકલ્પ સ્થિતિવાળાને મતે એ સર્વ છે નહીં, પણ બીજાને મતે તો એ સર્વ છે. અને આવી રીતે બ્રહ્મ નિરૂપણ કરે તો શાસ્ત્રના વચનમાં પૂર્વા પર બાધ ન આવે, ને એમ ન કરે તો પૂર્વા પર બાધ આવે. તે બધાને તો સમજાતો જ હોય તથા એવી રીતની સ્થિતિને પણ ન પામ્યો હોય ને કેવળ શાસ્ત્રમાંથી શીખીને વચને કરીને એક બ્રહ્મપણાનું પ્રતિપાદન કરતો હોય તે ગુરુ, શિષ્ય, જીવ, ઈશ્વર, માયા, જગત તથા વેદ, પુરાણ, શાસ્ત્ર એ સર્વને સર્વિકલ્પ કહેતો હોય તે તો મહામૂર્ખ છે ને અંતે નારકી થાય છે. એમ કહીને બોલ્યા જે આ અમે વાર્તા કરી તેમાં તમને આશંકા થતી હોય તો બોલો. ત્યારે વેદાંતિ બ્રાહ્મણ બોલ્યા જે હે મહારાજ, હે પ્રભો, હે સ્વામીન, તમે તો પરમેશ્વર છો અને જગતના કલ્યાણને અર્થે પ્રગટ થયા છો. તે તમે જે ઉત્તર કર્યો તે યથાર્થ છે, એમાં આશંકાનો માર્ગ નથી. એમ કહીને અતિ પ્રસન્ન થયો અને પોતાની જે અણસમજણ તેનો ત્યાગ કરીને Sriji મહારાજને આશ્રિત થયો. ઇતિ વચનામૃત એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું ઓગણચાલીસમું જે તે થયું.